ભક્તો, મારી પ્રાર્થના છે, અંધશ્રદ્ધામાં ક્યારેય ન દોરાશો. એ હવાના ભરેલા ફુગાઓમાં જશો ને તો ફુગાઓ આજ નહીં તો કાલે ફૂટી જ જવાના છે. અંધશ્રદ્ધામાં દોરાણા સમજો તમારું અધપતન તરફ તમે જઈ રહ્યા છો. જીવનમાં ગમે તેવું દુઃખ આવે, અંધશ્રદ્ધાને સ્થાન ન આપશો. તમે બધી જગ્યાએથી હારી જાઓ છો, ચાલ્યા જાઓ તમારા ઈષ્ટદેવ પાસે. ભરોસા સાથે કહું છું, ભરોસા સાથે જજો, ક્યારેય ખાલી પાછા નહીં આવો તમે. એકવાર ભરોસા સાથે જઈ તો જુઓ એકવાર, તમે જેને માનો છો એને. પણ આપણે શું કરીએ? જેના નિવેદ કરતા હોઈએ, જેના આપણી પૂજા કરતા હોઈએ, એની પાસે ન જઈએ તો ગામ જેની પાસે જાય છે ત્યાં જઈએ આપણે. ગાડરિયો પ્રવાહ છોડો આ બધું. 21મી સદીમાં જીવો છો તમે, એજ્યુકેશનના યુગમાં જીવો છો અને હજી અહીંયા જાઓ છો.